નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 12 ગુજરાતી પ્રથમ ભાષાના પ્રકરણ 1 અખિલ બ્રહ્માંડમાંના સ્વાધ્યાયની સંપૂર્ણ સમજ મેળવીશું. તો જોઈએ. વિષય ગુજરાતી પ્રથમ ભાષા, ધોરણ 12, પ્રકરણ 1 અખિલ બ્રહ્માંડમાં. કવિ નરસિંહ મહેતા. Q1. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. 1. સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? જવાબ: સમગ્ર બ્રહ્માંડમાં શ્રી હરિ એટલે કે પરમાત્મા વ્યાપેલા છે. 2. પરમાત્માએ વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિનું સર્જન શા માટે કર્યું છે? જવાબ: પરમાત્માએ પોતાની રસવૃત્તિથી અનેક રસ લેવા માટે આ વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિનું સર્જન કર્યું છે. 3. અખિલ બ્રહ્માંડમાં કાવ્યમાં વેદ અને સ્મૃતિશાસ્ત્રો શું કહે છે? જવાબ: અખિલ બ્રહ્માંડમાં પદમાં વેદ અને સ્મૃતિશાસ્ત્રો એમ કહે છે કે જેમ સુવર્ણ એક જ છે પણ ઘરેણાના આકાર અલગ છે, એમ શ્રીહરિ એક જ છે પણ જુદા જુદા રૂપે દેખાય છે. 4. કવિના મતે ઈશ્વરને કઈ રીતે પામી શકાય છે? જવાબ: કવિના મતે ઈશ્વરને કેવળ પ્રેમ ભક્તિથી પામી શકાય છે. 5. જ્ઞાન ગ્રંથો થકી કઈ પરિસ્થિતિ સર્જાય છે? જવાબ: જ્ઞાન ગ્રંથો થકી ઈશ્વર સંબંધી ગેરસમજની પરિસ્થિતિ સર્જાય છે. Q2. નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. 1. પરમાત્મા પૃથ્વી પર ક્યાં ક્યાં સ્વરૂપે રહેલો છે? જવાબ: પરમાત્મા તાત્વિક દ્રષ્ટિએ એક જ છે, છતાં પૃથ્વી પર જુદા જુદા રૂપે અનંત ભાસે છે. આપણા દેહમાં તે દેહ રૂપે છે, તત્વમાં તેજ રૂપે છે, શૂન્યમાં શબ્દ રૂપે છે. પૃથ્વી ઉપર પવન, પાણી તેમજ ભૂમિ રૂપે અલગ દેખાતો પરમાત્મા એક જ તત્વ રૂપે વ્યાપી રહેલો છે. 2. સોનું તો આખરે સોનું જ છે એવું શાથી કહી શકાય? જવાબ: સોનામાંથી અનેક ઘાટના ઘરેણાં બને છે. આપણે સોનામાંથી બંગડી, પાયલ, ચેઇન, કડલા વગેરે આકાર આપીએ, પણ આખરે તો એ સોનાના વિવિધ સ્વરૂપો જ છે. એ પરથી કહી શકાય કે સોનું તો આખરે સોનું જ છે. 3. બીજ અને વૃક્ષનો કાર્યકારણ સંબંધ સ્પષ્ટ કરો. જવાબ: કારણ વગર કાર્ય સંભવી શકે નહીં. તે જ રીતે બીજ એ કારણ છે તો વૃક્ષ એ કાર્ય છે. બીજને જમીનમાં અંદર રોપવામાં આવે તો જ તેમાંથી થડ, ડાળીઓ, પાંદડા, ફળ, ફૂલ વગેરે વિકસે અને વૃક્ષ બને. આમ બીજ અને વૃક્ષનો કાર્યકારણ સંબંધ બને છે. Q3. નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. 1.
આ પદમાં નરસિંહ મહેતા પરમતત્વને શી રીતે સમજાવે છે? જવાબ: આ પદમાં પરમતત્વને સમજાવતા નરસિંહ મહેતા કહે છે કે સમગ્ર બ્રહ્માંડમાં એક શ્રી હરિ જ સર્વવ્યાપી છે, પરંતુ સૌને એ જુદા જુદા સ્વરૂપે દેખાય છે. કવિ કહે છે કે હે કૃષ્ણ, તું સર્વવ્યાપી છે. જેમ કે તું પવન છે, પાણી છે, ભૂમિ છે, તું જ આ આકાશમાં વૃક્ષ થઈને વિસ્તરી રહ્યો છે. તે જ આવી સુંદર રચના કરી છે. એ જ આશાએ તું શિવમાંથી જીવ થયો છે. વેદ એમ કહે છે કે કનક અને કુંડળમાં કોઈ જ ફરક નથી. કનક એટલે કે સોનું માંથી કોઈ પણ ઘટના અલંકાર ઘડાવો, પરંતુ એનું મૂળ તત્વ તો સોનું જ રહે છે. આ વાતને શ્રુતિ અને સ્મૃતિ પણ યથાર્થ ઠેરવે છે. પરમાત્મા વિશે વાત કરતા ગ્રંથોએ ગરબડ કરી છે, તેથી અસ્પષ્ટતાને કારણે જેને જે ગમે તેને જ પૂજે છે. મન, વચન અને કર્મથી તેને જ સત્ય માની પૂજે છે. કવિ કહે છે કે બીજમાં વૃક્ષ અને વૃક્ષમાં બીજ તું જ છો. અંતમાં કવિ કહે છે કે હકીકત એ છે કે મનથી શોધ કરતા સમજાયું કે ફક્ત પ્રેમથી જ પરમાત્માને પામી શકાશે. પરમાત્માનો સાક્ષાત્કાર કેવળ પ્રેમ ભક્તિથી જ થઈ શકે છે. 2. સમજાવો. ગ્રંથે ગડબડ કરી, વાત નવ કરી ખરી. જેહને જે ગમે તેને પૂજે. મન વચન કર્મ આપ માની લહે. સત્ય છે એ જ મન એમ સૂઝે. જવાબ: જ્ઞાનીઓએ પૌરાણિક ગ્રંથોમાં પરમાત્મા સર્વવ્યાપી છે એમ સમજાવ્યું છે, પરંતુ પરમાત્મા વિશેની વાત કરવામાં શાસ્ત્રોએ ગરબડ ઊભી કરી છે. તેથી જેને જે ગમે તે રીતે પોતાની બુદ્ધિ પરમને તેનું અર્થઘટન કરી ભક્તિ કરે છે. તેથી પોતાને જે ગમે તેને મન, વચન, કર્મથી તેને જ સ્વીકારી લે છે અને તેને જ ભગવાન માની પૂજે છે. મન, વચન અને કર્મથી તેને જ સ્વીકારી લે છે, એ જ સત્ય છે એમ એમણે માની લીધું હોય છે. તો મિત્રો, આવતા વિડીયોમાં આપણે એક નવા જ પ્રકરણના સ્વાધ્યાયની સમજૂતી સાથે મળીશું. આભાર.